આ લાખાને કેવડાવ્યું તો પણ હજી લાખો કેમ નો આવ્યો? અરે લાખો તો ના આવ્યો, પણ આ હજી હું ઘરમાં કરતી હશે, એ નથી બહાર આવતી. હા હા હા, આવી ગયો ભાઈ. લાખા, આ બધું શું છે?
હા
આ ડીંડવાના તે કીધું ને સાલું કર્યા માવા ખાવાના?
હા, બીડી બંધ કરીને રહેવાતું નહોતું, તલપ લાગતી હતી, એટલે પછી આ ચાલુ કર્યું. હું છે કે સારું, આમ મજા આવે, આમ મોઢામાં નાખ્યું હોય ને તો આમ જરાક શરીરમાં પાવર રહે.
અરે હું તું લાખા, હું તને સમજાય સમજાય થાય ગયો. આ બકરો કાઢી નોટ ઘાલ્યો.
હવે એ બધું મેલો ને ભાઈ, આ જે હોય હું કરું તમારે શું કામ છે? મને બોલાવ્યો શું કામ એ મને કયો.
આ હજી રહોડા, એટલે હું કરશો તું રહોડામાં?
એ આવો આવો.
આ લાખા ભાઈ હવે કઈક પાણી બાણી થાય.
હા, એમાં થોડુંક જાણજો, આ દેર આવે થાંસો થોડા અને ટાઢું લાવજો.
હા, લેતી આવો.
તું છે ને આ
ટાઢું છે ભાઈ, ટાઢું ન પીવાય બહુ.
માવા ખાવાના ઓછા કર ભાઈ.
લ્યો,
ઓછા જ ખાવ છું ભાઈ.
પીવું વધારે?
ના ના, નથી પીવું, એટલું પાયું બહુ સારું છે. હવે બોલો, માંડીને વાત કરો, મારે જે હો કામ પડ્યા હો ગામમાં.
હા, હવે હું તને શું કઉ છું, આ આપણો ભાઈ તને તો ખબર છે ને રાજ,
હવે મરી જો એને હું કામ ગુણ ગાવ છો? હવે જે જીવતા છે એનું કરો ને.
લે કર વાત. જો ભાઈ, તેન મેન બધાને ખબર હતી કે આપણો ભાઈ રાજ મરી ગયો છે, એટલે બાપ દાદાની જે ઓલી વીઘા 400 વીઘા જમીન હતી ને, એ આપણે બે ભાઈ 200-200 વીઘા વેચી લીધી છે.
હા,
હવે તને એટલે ભાઈ તું કઈક બોલ હવે, નીકળું મારે જ બોલ્યા કરવાનું.
પણ તમે કઈક વારો આવા દ્યો તો બોલું ને, તમે જામી પડ્યા છો પણ.
એટલે પણ હું
અને એને ખબર નથી ઓલો જીવતો છે એ ખબર નથી આને લાખાને.
એ નત ખબર એટલે તો ખબર પડવા બોલાવ્યો.
હવે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું આ બે જણા તમે ગુગા વાળો છો? જીવતો છે ને 200 વીઘા જમીન ને 400 વીઘા જમીન, શું છે આ બધું?
એ જે મરી ગયો તો ને 6 મહિના પહેલા એમ કહેતા હતા ને મરી ગયો દેર મારો, ઈ તો અત્યારે જીવતો છે અને આવ્યો તો હતો ને ભાગ લેવા.
હા
ઈ ખબર છે પેલા?
હા, તમારા બે જણાનું સટકી ગયું છે મગજ.
જો ભાઈ,
છટકશે તો હવે તારું.
હવે ભાઈ તું મારી વાત સાંભળ. આ રાજ અને એ બે માણસ અડીખમ જીવતા છે અને એ છે ને આપણો ગમે એમ તો ભાઈ છે, નાનો ભાઈ છે. આપણે બે જે વેચી લીધી છે ને 200-200 વીઘા, એમાંથી બે ભાઈએ હું તેમ કહું 50-50 વીઘા એને આપી દઈ, એટલે એને રાજી રહે અને ગામમાં આપણી વાતો થતી બેન થાય.
પેલા
હે માં માતાજી, આ તમે શું બોલો છો?
આ મારા ભાઈના મગજમાં છે ને ભોરી કરી ગઈ, આ મગજ સટકી ગયો, ગાંડા થઈ ગયા. પેલા મારી વાત સાંભળો તમે. આ જીવતો તો ત્યાં સુધી ક્યાં ગુડાનો થયો? કાલ જમીનનો ભાગ માંગવા આવ્યો અને આમ જો ભાગ ભાગની વાત ન કરતા દેવાની પાછી હો. આ મોટું કઈ દાંતે કરવાની જરૂર નથી આપણે.
એમ નહીં, આ 50 વીઘા કેમ થાય ઈ ખબર પડે? આપણે હું પછી કટોરો એને ભીખ માંગવા જાવું?
અરે પણ તું સાની મની બે, અમે બે ભાઈ વાતો કરી સહી ને, ઘડીક સાની મની બે તો સાંભળ. જો
મારે સાંભળવું નથી. તમે દેવાની વાત કરશો ઈ તમને આજે મેળ નહીં આવે ને કાલે મેળ નહીં આવે.
બરાબર છે મારા ભાભીની વાત. હા, 100% હાચી વાત કરી એને.
બોલ લાખા, મારી વાત ખોટી હોય તો કે તું.
અરે હાચી વાત, 100% હાચી વાત છે ભાભી તમારી. અને આમ જો
તો એક તું મને સમજે છે કો, બાકી કોઈ મને સમજતું નથી.
હું તમારો લાઈટ કો દે, મને ખબર જ હોય તમારી વાત મને ગળે ઉતરી જ જાય. પણ આને આ જો 50 વીઘા આપી દેવી. આ 100 વીઘા જમીન કેમ થાય ખબર પડે?
એટલે પણ તમે કઈક મારી વાત તો સાંભળો. આ બે દેર ભજા એક ધારા મારી પર સોંટી પડ્યા છો. અરે હું એમ કઉ છું, આ આપણો ત્રીજો ભાઈ છે અને ગામમાં વાતો થાય કે ભાઈ જીવતો છે ને ઓલા મોટા એની જમીન ગળસીને બેઠા છે ને અણહકનું લઈને બેઠા છે, એટલે મારે છે ને આવું અણહકનું કોઈનું લેવું નથી. ભાઈ છે તો ભાઈનો ભાગ મારે દઈ દેવો છે બસ.
તો એને મરવાનું કોણે કીધું તું?
એટલે બાપા એને મરવાનું કોઈ નતું કીધું, પણ આપણે એવું સમજી બેઠા હતા કે ઈ બે માણસ મરી ગયા છે, આ દુનિયામાં નથી, એટલે હાલો આપણે જમીન વેચી લઈ, અને આપણે વેચી લીધી હતી. પણ હવે ઈ જીવતા છે તો આપણે એને દેવું પડે, મારા ભાઈ દેવું પડે.
મારી વાત સાંભળો, આ તમારે જે કરવું એ કરજો. મારા જમીનના ભાગમાંથી આ હોયના નાકા વાય જમીન હું એને આપવાનો નથી. અને બીજી વાત ઈ કે ઈ ભાઈ મરી ગયો તો જીવતો હતો જે હોય તો અત્યાર સુધી કેમ આવ્યો નહીં?
એટલે
અત્યારે જ ભાગ લેવા કાં આવ્યો મને કયો તો. હે
લાખા, તું છે ને આમ એકદમ શાંત થઈને ઠંડા મગજથી વિચાર. હું તને શું કઉ છું, આ છે ને ગમે એમ તો ભાઈ છે અને તું કઈક સમજાય નહીં. અરે તું રાખ, મારી વાત સાંભળ. તું છે ને થોડુંક મગજ શાંત રાખ, મને તારા મગજની ખબર છે અને આ તારા છે ને આ તારા મગજની હિસાબે તારી બાઈ આ છે ને વહી ગઈ છે, એટલે તું થોડુંક વિચાર. આ ગામ આખામાં વાતો થાય છે કે લાખો છે ને મગજનો તેજ છે, ઘરનું બાયું માણે વહી ગયું છે, અને જો ભાગ નહીં દઈ ને તો માછલા ધોહે તારી પર માછલા.
મોટા ભાઈ, આ તમે મને સમજાવો છો કે મેણા મારો છો? હે,
જો એ લાખા, આનું એકેય વાત માનતો નહીં હો, આ તારો મગજ ફેરવી નાખશે.
એનો મગજ ની મારો મગજ,
અરે પણ તું હું કામ મારો મગજ ફેરે છો?
તમાર છે પેલા.
લે, અરે પણ તમે લોકો કેવા માણસ છો? તમારા લોકોના મગજ છે કે નહીં? મને એક વાત નો તું જવાબ દે.
મારે જવાબ કાંઈ દેવો નથી. ખબર છે ને, મેં કહી દીધું ઈ કે મારા ભાગમાંથી જરા વારે જમીન નહીં આપું. બાકી તમને ખબર છે ને કે આ લાખાના લખણ પછી કેવા છે. જો હું મારા લખણ બતાવી ને તો પછી તમારે તે છે ને ગામમાં મોઢું બતાવે જેવું નહીં રે.
તો હુંય મારા ભાગમાંથી એક તસુય જમીન દેવાની નથી હોય, કહી દઉં.
હા, હવે તમારે માવો ખાવો છે કે હું નીકળું?
સારું.
હા,
એટલે ભાઈ તને મેં કેટલી વાર કીધું આ માવા ફાવા હું કઈ ખાતો નથી ને મારે કઈ ખાવોય નથી. તું હું કહું એમાં થોડુંક મગજ જોડે સમજ ને તો વધારે સારું. બાકી હું છે ને તમારા બે આગળ ટૂંકો પડું છું.
એ ભાઈ અમે છે ને હાસુ કે છે, તુકા જ પડો ને, અમે ખોટું નથી કેતા. અને મારા ભાભી કે ની હાસુ જ છે. આ જમીન દઈ દેહો ને તો અહીંયા કાંઈ નહીં વધે. આજ પછા પછા દેવું, કાલ પાછો કહે કે હજી વધારે આપો, શું કરશો? હે, એટલે આપણે એક જ વસ્તુ રાખવાની, એ મરી ગયો છે ને, હે, એટલે આપણા માટે મરી જ ગયો, હવે જીવતો જ નહીં, ભૂલી જાવ, બરાબર?
હા એમ,
એટલે આ બધી ગામમાં વાતો કરે ને એ બધું છે ને માંડી વાળો. હે, અને ભાભી તમે જરાક ધ્યાન દેજો આમાં કે આ બધું છે ને આમ દાતારી ન કરે, નકર આના પાસે છે ને દાનેશ્વરી તરત થઈ જાય.
ઈ તો દાનેશ્વરી જ છે. બાકી આ ઘર હાચવીને તો હું બેઠી છું.
હા,
હા, બાકી આ નળિયું નો રે, કઈ છાપરું ઉડી જાય એનું.
હવે હું જાઉં છું. અને આમાં છે ને બહુ પડતા નહીં ઊંડા. હે,
હા ભાઈ હા, પણ હવે એક કામ કર, તું આવ્યો છો એક ચા પાણી તો પીતો જા.
હા હા
હવે તું હું બે ચા તો
અરે હું ચાનું જ કેતા ભૂલી ગયા, જમીનની રામાયણમાં ચા પીવી છે ને.
ભાઈ ના પીવી સા. આ ભાઈએ કીધું ને બધું બળી ગયું, સા પાણી બધું ખાવું થું મારે તો, પણ ના નહીં, બાળી નાખો જીવ. આ જમીન આપણને નામ લેતા નહીં અને મારા ભાગની જમીન ઉપર નજર ન કરતા.
હવે એનું કાંઈ મગજમાં ન લેતો તું.
હું મગજમાં હું લે આવા નવા ધતિંગ કરે, ખોટે ખોટા ગામના સોરે બેઠો ત્યાંથી બોલાવ્યો.
દેખ તો છે ને, આ મારા ભાઈનું મગજ ત્યાં જ ફેરવી નાખ્યું છે.
મેં મને એમ કયો તે ફેરવી નાખ્યું એમ. તમારે મને આવું કહેવાય જ કેમ? આ ઘર ને વ્યવહાર ને બધું હાચવીને હું બેઠી છું, તે ફેરવી નાખ્યું એટલે ઈ તમારો ભાઈ છે, મારો ભાઈ નથી કાંઈ. કરો જેમ કરવું એમ તમારે.
એ બાપા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, આજનો દી હાસવી લો, મને છે ને એમ કેમ બેહવા દો, જાઓ માફ કરો જાઓ.
હા તો હવે મને એમ ન કહેતા હો તે આમ કર્યું કોઈ દી.
હા નો કહું જા,
હા તમારા હમ નહીં કયો ને
પરબારા ઉકેલ નાખો.
એમ હું નથી કહેતી, તમે ઉકલી જાઓ તો હું શું કરીશ આયા?
સારું જા, મારી હાટુ ચા મૂક હવે.
હો હા, તમારી હાટું મૂકી દઉં.
આ લાખો તો ચા પીધા વગરનો વયો ગયો, જા ચા મૂક.
હા પણ આ વાત ઉપર વિચાર કરજો કઈ.
હા જા.
આવી ગયા?
હા.
જઈ આવ્યા ભાઈ પાસે? વાત કરી લીધી? શું કીધું એ લોકોએ?
અરે બાપા, કહું છું, તું જાણશો ને, મોટા ભાઈનો સ્વભાવ તો સારો છે. હા, આપણા કાળુભાઈ એ તો છે ને જમીન આપવા તૈયાર જ છે. અને આ ભાભી, એનો સ્વભાવ તને સારી રીતે ખબર જ છે. અરે માથાની ફરેલી છે, એકની બે નથી થતી. અને આ લાખો એનીથી ઉપર બે દોરાવા સડે એવો છે, એટલે કે ભાભીના લાખો.
આ એમ થોડું હાલતું હોય છે? ઈ ના પાડે કેમ હાલે? અને બાપની મિલકતમાં તો બધાય છોકરાના હરખા ભાગ આવે.
મને ખબર છે હરખા ભાગ આવે, પણ એકના બે થવા તૈયાર ને ચોખ્ખી ના પાડી દીધી કે તમારો ભાગ તમને હવે નહીં મળે. બોલ હવે શું કેવું?
વાહ, ઈ ના પાડે ઈ હાયલું છે કોઈ દી? તો હાલવા દઈએ આપણે. આપણે એવી કઈ જરૂર નથી એની યારે બહુ લપચપ કરવાની. જે કાયદેસર થતું હોય છે ને ઈ જ કરવું પડશે. કેમ કે ઈ ના પાડે ઈ હાલે?
અરે ભાઈ, પણ તું વાતું કરે બેઠા બેઠા, મેં અહીંયા સમજાવવાની કોશિશ નહીં કરી હોય. અરે ભાભીને ઘણા સમજાવ્યા. અને આ લાખાનો સ્વભાવ તને ખબર છે ને કે એની બા એના સ્વભાવના લીધે જ વહી ગઈ છે.
હે, મને હે ને એવું લાગે છે કે આપણે શાંતિથી કામ લેવું પડશે. અહીંયા બળ નહીં કળ જોશે.
કળે કામ આવે એમ નથી. અને હું કામ જમીન નથી દેતા ને એ તું હોતે ને જાણશો, ન જાણતી હોય ને તો સાંભળ. આ છે ને એ મને મરેલો સમજતા હતા અટાણ સુધી, એટલે બે ભાઈઓએ હરખા ભાગે ભાગ પાડી લીધા હતા. અને હવે હું એની સામે આવ્યો એટલે એને એમ થયું કે હવે આને જમીન કઈ રીતે આપણે આપવી. અરે મોટા ભાઈ તો તૈયાર જ છે ભાઈ, એને કઈ ના જ નથી પાડી. ગયો એવું કીધું છે કે હું તને જમીન તારા ભાગને આપી દે, પણ આ ભાભીના લાખો જ નથી માનવા તૈયાર. હવે તું એમ કે કળથી કામ લો, અમે એના હાથે પગે જોડું તો થાય હવે જમીન હાટું થઈને.
હવે તમે છે ને થોડાક શાંત થાવ. આ બધુંય આપણે સમજી વિચારીને કરવું પડશે. હવે જોઈ કે આગળ કઈ રીતના આપણે કરવું, પણ આવી રીતના તો નહીં જ હાલે. ઈ મિલકતમાં ના પાડે ને ઈ તો કોઈ હિસાબે ચલાવી ન લેવાય. આ તમે એના ભાઈ જ છો ને, અને તમે નહોતા મરેલા માનેલા, બરાબર માની લીધી વાત કે એ લોકોએ મને મરેલા ગણી લીધા હતા, પણ હવે તો પાછા આવ્યા છો ને, તો હવે તો ભાગ દેવો પડે ને.
અરે દેવો જ પડે, અને આ સમાજની દ્રષ્ટિએ દેવો પડે, ને આગળ કેસ કબાડા થાય ને તોય દેવો જ પડશે. મોટા ભાઈ ના નથી પાડી એટલે મોટા ભાઈને સમજાવવાની કોશિશ કરીશું. બાકી આ બે યારે છે ને બે આગળ ભાગવત જેવું થાય. બેલા ગમે એવા ટીપશો ને માથા પસાડશો ને બે માને એમ નથી. આ લાખો ને આપણી ભાભી.
હારું હારું, હવે તમે છે ને અત્યારે થોડુંક કંઈક ખાઈ લ્યો અને પછી શાંતિથી વિચારજો. આમ હવે છે ને ઉતાવળે આપણે કઈ પગલા ભરવા નથી. હું તમારા હાટું છે ને થાળી કાઢું છું.
હા કાઢ જા, કંઈક વિચારવું જોઈએ ને આની હાટું. જમીન થોડી મૂકી દેવા હે ભાગની.
આજ રાતે
રાજલ, એ રાજલ.
લે, આવ્યા તમે?
ના ના, રસ્તામાં શું અહીંયા થોડો આવ્યો હું.
મને આઈ દેખાણા એટલે.
પેલા પેલા આમ ઊભી રહે, આમ શાંતિથી ઊભી રહે. ને મેં તને અહીંયા હું કામ મોકલી હતી? હા, દાડિયાને આપણે નેદણા કરવા મોકલ્યા છે, તો મેં તને કીધું તું કે દાડિયા ઉપર નજર રાખજે. હા, દાડિયા છે ને એની રીતે કામ કરે ને તું તારી રીતે કામ કરે ને અહીંયા.
ના ના, રાખી ને નજર. હું વાત કરો તમે, જોન કરે છે જો.
હા કરે છે.
હા,
આ પેલા રાણુબા છે ને, રાણુબા, આ એનો ક્યારો મૂકી અને બાજુમાં જતા રહ્યા હતા.
તમે તો સમજાવ્યા ને હરખા.
હા, ઈ હાટું તો હું આવું છું અહીંયા, બાકી તને તો અહીંયા મારે આરતી ઉતારવા જ મોકલવાની હોય છે. અહીંયા શું કરતી હતી તો કે?
એટલે એમને મને એ વિચાર આવે કે આવી હારી ડાઈ ડાઈ આમ ભોળી સોળી તમારી સામે ઊભી હોય ને આમ તમે આ વડકા ભરી ભરીને વાત કરો, તમારે જીવ હાલે કેમ? આમ જો બોર હોતન તોયડા.
સરસ, ખબર જ હતી કે જ્યાં તને મોકલું ત્યાં તું કંઈક ને કંઈક ધૂળ જ વાળ, કંઈક દાંત જ વાળતી હોય.
તમાર બોર તોડી એટલે ધૂળવેડી કહેવાય જાણે. તમે તો બોર તોડતા જ નથી. તમે ક્યાં ખાવત છો વાડી આવીને? કા તમે ધૂળના ઢેફા જ ભાંગો.
પેલા કામ હોય ને ઈ પૂરું કરાય, આ આપણું છે, કોઈ બાજુવાળાનું નથી.
આમ જો આ વાગ્યું આકડે ખબર છે, ઓલું દાંતરડું લઈને ગઈ હતી ને ઓલે પણ ત્યારે વાગ્યું. ઈ બિચારા બા હારા કેળ મને મોકલી દીધી. તમને દયા છે મારી ઉપર? નથી ને? નથી કરવું મારે કાંઈ.
બાયું જબરીઓ છે બચ્ચો.
કેવી શું?
કાંઈ નહીં, હવે હું શું કઉ છું,
હો.
જો રાજલ, હા રાજ કાકા પાછા આવ્યા એ તો તને ખબર જ છે.
હા, એ તો ખબર છે.
6 મહિના પહેલા કંઈક કારણોસર હા રાજ કાકા ગુમ થઈ ગયા હતા, અને આપણા બાપુ અને નાના કાકા એટલે કે લાખા કાકા, એને બે એમ સમજ્યું હતું કે રાજ કાકાનું મૃત્યુ થઈ ગયું એટલે જમીનના ભાગલા બે સરખી રીતે પાડી લીધા. અને અત્યારે જ્યારે રાજ કાકા પાછા આવ્યા ને તો બાપુ તો ભાગ આપવાની હા પાડે છે, પણ આ લાખા કાકા અને એમના બા, મતલબ હા આપણા બા, એ ભાગ આપવાની ના પાડે છે.
હા,
સમજાતું નથી કે એવું હું કામ કરે છે એ લોકો.
એવું તો ન કરાય એને. અને જો કાકા હવે આવ્યા છે તો એના ભાગમાં જેટલો ભાગ આવતો હોય એટલો તો કાયદેસર એને આપવો જ પડે અને આપી જ દેવાય. પણ આ બા છે ને, બા નહીં સમજે. તમને હાસુ કહું, આ લાખા કાકાના વદાડે વદાડે બાનો સ્વભાવ હોતો આકરો થતો જાય છે. કાંઈ કહેવાતું નથી બાને.
સમજ્યા કે લાખા કાકાની નીતિ ખરાબ થઈ, એમને છે ને રાજ કાકાને ભાગ નથી આપવો, પણ આ બાને તો તેની છોકરા હેરખા હોવા જોઈએ ને, એને થોડો વારો તારો કરાય, એને અમુકને સમજાવવા જોઈએ લાખા કાકાને કે આવું તારે ન કરવું જોઈએ અને રાજનો જેટલો ભાગ નીકળતો હોય ને એટલો ભાગ આપી દેવો જોઈએ.
કોણ સમજાવે બાને બોલો? કોઈ સમજાવે એ કેમ છે? હવે આ હાવજના મોઢામાં હાથ કોણ નાખે એની જેવું થાય છે. બાને કાંઈ કહેવા જાય ને એટલે વડકા ભરવા મળે છે. કાંઈ નથી કીધું થાતું.
હાસી વાત છે તારી, પણ આપણે કંઈક તો કરવું જ જોઈએ ને, કારણ કે જો આમને માલતું રહ્યું ને તો બિચારા રાજ કાકાનું બધું હોવા છતાં એમને કાંઈ નહીં મળે. આ સતી વસ્તુ એ હાથ ધોવાના વારા આવશે.
નહીં નહીં, આપણે તો એટલું સમજી છે ને કે જે ભાગમાં આવતું હોય તો એને મળવું જોઈએ. તો આપણે એને આપણે મદદ કરશું ને, આપણે બાને બધાય ભેગા થઈને સમજાવશું, પણ એનો હક તો એને આપીને જ આપણે રહેવું.
અરે મોટા સમજાવી નથી શકતા તો આપણે હું સમજાવી એકવાના? હા બાપુ સમજાવતા હતા તોય સમજતા નથી બા, તો હવે આપણે તો કઈ રીતે એ લોકોને સમજાવવા?
શું કરવું મને નથી કાંઈ સમજાતું.
આ રાંધવાનો સમય થાય ને આ રહોડામાં ગળીએ ને એટલે બાનો અવાજ તો એટલો બધો મોટો થાય ને કે આમ સોરે સંભળાતો હશે કે હેલી ભાઈ આમ નહીં કરતી, તેમ નહીં કરતી. મને તો ક્યારેક ક્યારેક એમ થાય કે મારે રાંધવું નથી, બાને હામું કહી દઉં, પણ આ એની હારે કોણ બથોડા.
ના ભાઈ ના, ગમે એમ તોય આપણા માવતર સમાન કહેવાય, એટલે એમની સામું છે ને કઈ ન બોલે.
નથી જ બોલતી. અટાણે અહીંયા આવી ને વાડીએ તોય મને એમ કીધું ન્યા હું ડાયટું છે વાડીએ, આ ઘરના કામ કરો. એટલે મારે કોઈ દી બહાર જ નહીં નીકળવાનું.
હાચી વાત છે. કઈ નહીં, એ તો છે ને બાપુને વાત કરશું. હવે બાપુ સમજાવી દે બાને.
અ, અ, આ સમજદારીની વાતો બહુ થઈ ગઈ, હવે મને આમ ઉકળાટ મેળો થવા.
તે
બોર ખાઈ
પાણી વાળવાનું બાકી છે, પાણી વાળવાનું બાકી છે. આ રાત થાય ને તો લાઈટ જતી રહે.
જોયું ને, આ તમારામાં ને બામાં હું ફેર છે? આ ઉસ કરે છે બા, સેમ ટુ સેમ આવું કરે. મારે કઈ બોર નથી ખાવું.
હવે ગાંડા ગધેડમાં હાલે, ખા શાંતિથી. હું આવું હમણાં પાણી વાળી.
આમાંથી એક ખાવ તો હું ખાવ.
હા જા.